નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવી છે ચરબી વિશે. વજન વધવામાં સૌથી મોટો ભાગ છે એ ચરબી ભજવે છે. જનરલી લોકમાન્યતા એવી છે કે ચરબીના કારણે જ આપણું વજન વધે, પણ આજે આપણે જાણીશું ચરબી વિશે. ચરબી શરીર માટે જરૂરી પણ છે અને વધારે લઈએ તો હાનિકારક પણ છે. તો ચરબી એટલે કે ફેટ એ એક આહારનો મુખ્ય ઘટક છે, જેને બૃહદ પોષક માત્રા પણ કહીએ છીએ, કે જે આપણા રેગ્યુલર આહાર માટે જરૂરી હોય છે. ચરબીનું મુખ્ય કાર્ય શું છે? તો એ આપણને શક્તિ પ્રોવાઈડ કરાવે છે. પછી જે વાતાવરણમાં તાપમાન છે તેનાથી આપણું રક્ષણ કરે છે. ઠંડી હોય તો ઠંડીથી રક્ષણ કરે છે, ગરમી હોય તો ગરમીથી રક્ષણ કરે છે. એક પ્રકારનું ઇન્સ્યુલેશનનું કામ કરે છે. ચરબી શરીરમાં હોવી જરૂરી છે, કારણ કે તેના દ્વારા જે વિટામિન, જે ચરબી દ્રાવ્ય વિટામિન છે, જેવા કે A, vitamin D, vitamin E, vitamin K, તે ચરબીની હાજરીમાં જ ઓગળે છે અને શરીરમાં સુપાચ્ય બની અને શરીર માટે ઉપયોગી બની શકે છે. અને ચરબી એ આપણે જે રીતે વાત કરી તે પ્રમાણે ઇન્સ્યુલેશનનું કામ કરે છે, જેથી કરીને એક પ્રકારની જે ઈજા થતી હોય, આપણને કોઈ પ્રકારની ઈજા થાય તો તેમાં ચરબી છે એ આપણને સસ્પેન્શનનું કામ કરી અને ઈજાઓથી રક્ષણ કરે છે. આ ચરબીના મુખ્ય કાર્ય થયા. ચરબી અમુક પ્રમાણમાં જ લેવાની હોય. એક ફેક્ટ આપણે અહીંયા જોઈ લઈએ કે ચરબી વધારે લઈએ તો તેનો સંગ્રહ થાય છે, જેથી વજન વધે છે અને ઘણા બધા રોગ એ થવાની શક્યતા છે. વજન વધવો એ કોઈ રોગ નથી, પણ તેનું મૂળ છે. જો આજે આપણે ધ્યાન નહીં રાખીએ તો આપણું વજન છે એ આવનારા દિવસોમાં વધી શકે છે. આપણે નોર્મલ વેઇટમાંથી ઓવરવેટ તરફ અને ઓવરવેટમાંથી obesity તરફ સરકી શકીએ અને આપણને ખ્યાલ પણ નહીં રહે. માટે ચરબીનું પ્રમાણ ખોરાકમાં યોગ્ય પ્રમાણમાં હોવું જોઈએ. વજન ઘટાડવામાં આહારની સાથે ફેટનું પણ મહત્ત્વ છે. તો અમારી સાથે જોડાઓ. આપનું વધતું વજન અમે ચોક્કસથી ઘટાડશું અને અટકાવશું. ધન્યવાદ.